મહુવામાં તારીખ 2 નવેમ્બર 2025ના રોજ દશાશ્રીમાળી વણિક જ્ઞાતિના કૃષ્ણા કોમ્યુનિટી હોલ ખાતે પરંપરાગત રીતે કારતક સુદ અગિયારસના દિવસે શ્રી તુલસી વિવાહનું સુંદર અને ભવ્ય દિવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પૂજનનો 37 જેટલી વર્તણી બહેનોએ અમૂલ્ય લાભ લીધો હતો અને ખૂબ જ શ્રદ્ધાપૂર્વક પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. આ તુલસી વિવાહનું પૂજન કર્મકાંડી બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત વિધિપૂર્વક કરવામાં આવ્યું હતું. આ તુલસી વિવાહના પૂજનમાં બેસનાર તમામ બહેનો તથા દાતાઓ તરફથી દરેકને વિવિધ પ્રકારની લાણીની ભેટ આપવામાં આવી હતી, તેમજ ઠંડા પીણા, આઈસ્ક્રીમ, જ્યુસ પીરસવામાં આવ્યું હતું. આ શ્રી તુલસી વિવાહનો ઉત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવાયો હતો.
હું મહુવા મધ્યે શાસ્ત્રી હિરેનભાઈ કાંતિલાલ ભટ્ટ આથી જણાવું છું કે મહુવા મધ્યે શ્રી તુલસી વિવાહ નું આયોજન કરવામાં આવે છે. દર વર્ષે આ તુલસી વિવાહનું આયોજન થાય છે અને આ આયોજન આશરે 75થી 80 વર્ષથી અવિરત ચાલુ રાખવામાં આવ્યું છે. અહીંયા મહુવાના મહાજન એટલે કે શ્રી દશાશ્રીમાળી વણિક જ્ઞાતિ એટલે કે કૃષ્ણા હોલ ની અંદર આ આયોજન કરવામાં આવે છે અને એક વર્ષે શ્રી કપોળ મહાજન તરફથી વલ્લભબાગની અંદર આ આયોજન કરવામાં આવે છે. આ તુલસી વિવાહના આયોજનમાં વર્તણી બહેનો તુલસીજીનું વ્રત કરી અને પૂજાની અંદર લાભ લે છે. પૂજા કરવા ઉપરાંત પોતાની શક્તિ પ્રમાણે લાણીઓ પણ આપે છે અને આ બહેનો પૂર્ણ શ્રદ્ધાથી ધામધૂમ પૂર્વક આ શ્રી ભગવાન રણછોડરાયજી અને તુલસીજીના લગ્નનો આનંદ માણે છે. આ લગ્ન એ ભગવાનનું લગ્ન ગણવામાં આવે છે અને અહીંયા શાસ્ત્રોક્ત વિધિથી પૂજા વિધિ કરાવવામાં આવે છે અને બહેનો લાગણીસભર અહીં પધારી અને ભગવાનની પૂજા કરે છે. ભગવાનનો લગ્ન છે એનો આનંદ ઉલ્લાસથી લાવો લે છે. એવું આ મહુવાની અંદર દર વર્ષે આયોજન કરવામાં આવે છે. આ આયોજનમાં જે કોઈ ભૂદેવો ભાગ લે છે એમાં દશાશ્રીમાળી વણિક જ્ઞાતિના ગોર શ્રી ઘનશ્યામભાઈ શુક્લ તેમજ ભગવાનનું પરણેતર કરાવવાને માટે, ભગવાનનું લગ્ન કરાવવાને માટે દર વર્ષે હું એટલે કે શાસ્ત્રી હિરેનભાઈ કાંતિલાલ ભટ્ટ તેમજ અન્ય ભૂદેવોની સહાયથી આ ભગવાનનું લગ્ન કરાવવામાં આવે છે અને આ લગ્ન દ્વારા મહુવાની અંદર આનંદ ઉત્સવ ઉજવાય છે. ભગવાન છે તે રણછોડરાયજીના મંદિરેથી આવે છે અને દર વર્ષે ભગવાનનું ફુલેકું આગલે દિવસે એટલે કે કારતક સુદ દસમના દિવસે હવેલી શેરીના રૂપથી થઈ, કંસારા બજાર થઈ, કેબિન ચોક થઈ અને ફરીથી રણછોડરાયજીના મંદિરે જાય છે. અસ્તુ.
અને અહીંયા આ વર્ષમાં કેટલા બહેનોએ ભાગ લીધો?
આ વર્ષની અંદર 37 બહેનોએ ભાગ લીધો. ઘણી વખત 50 ઉપર બહેનો પણ થાય છે, 60 ઉપર પણ બહેનો થાય છે, ઘણી વખત 80 ઉપર પણ બહેનો થાય છે અને આ તુલસી વિવાહનો લાભ લઈ અને પોતાના જીવનને કલ્યાણકારી અને પાવન બનાવે છે. દરેક જણાને આઈસ્ક્રીમ, ઠંડા પીણા વગેરેની અહીં સેવા ભક્તજનો દ્વારા આપવામાં આવે છે. જે કોઈ પધાર્યા હોય એના દ્વારા પણ અહીંયા ઠંડા પીણા અને આઈસ્ક્રીમ વગેરે આપવામાં આવે છે. એમાં ભગવાનનું જે લગ્ન છે એનો આનંદથી ઉત્સવ મનાવે છે અને આનંદથી લાગણીથી અહીં બધા આવી અને ભગવાનની પૂજા કરે છે.